નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના સિંગણપોર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં પોલીસે માતા પિતાથી વિખૂટી પડેલી બાળકીને ગણતરીના કલાકોમાં પરિવાર સાથે મિલન કરાવ્યું છે. સુરતના સિંગણપોર ડભોલી વિસ્તારમાં આવેલ વેડરોડ ગુરુકુળ મંદિર પાસેથી એક નવ મહિનાની બાળકી રડતી હાલતમાં મળી આવી હતી. પોલીસની સમયસર અને સક્રિય કામગીરીને કારણે બાળકીને ગણતરીના કલાકોમાં જ તેના માતા પિતાને સુપરત કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, ગઈકાલે સાંજે સાડા ચાર વાગ્યાના સુમારે ગુરુકુળ મંદિર પાસે એક નાની બાળકી રડતી હાલતમાં મળી આવી હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરતા સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનની she team ઘટના સ્થળે પહોંચી હતી. ટીમે બાળકીની સંભાળ લીધી અને તેને સ્મીમેર હોસ્પિટલમાં મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવી. ત્યારબાદ મોડી રાત્રે બાળકીને કતારગામ ખાતે શિશુગૃહમાં સુરક્ષિત રીતે સોંપવામાં આવી હતી. પોલીસે બાળકીના વાલી વારસાની શોધખોળ માટે તરત જ અલગ અલગ ટીમો બનાવી. આ ટીમોએ સીસીટીવી ફૂટેજની તપાસ કરી અને આસપાસના લોકોની પૂછપરછ શરૂ કરી. આ સઘન પ્રયાસોને પગલે બાળકીના માતા પિતા મળી આવ્યા. બાળકીની પચીસ વર્ષીય માતા, જે બિહારના વતની છે, તેમને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા. માતાએ જણાવ્યું હતું કે તેઓ તેમના સંબંધીઓને મળવા માટે લીંડિયાળ આવ્યા હતા અને ત્યાંથી અન્ય સંબંધીઓ સાથે ગુરુકુળ મંદિરે ફરવા ગયા હતા. આ દરમિયાન તેમને ગેરસમજ થઈ કે બાળકી અન્ય સંબંધીઓ સાથે બીજી રિક્ષામાં બેઠી છે અને આ કારણે તેઓ બાળકીને ભૂલી ગયા હતા. બાળકીના વાલીઓ મળ્યા બાદ પોલીસે શિશુગૃહમાંથી તેનો કબજો પરત લીધો અને બાળકીને તેની માતાને સુરક્ષિત રીતે સોંપી. પોલીસની આ માનવીય અને પ્રશંસનીય કામગીરીથી ભાવુક થઈને બાળકીના વાલીઓએ પોલીસ ટીમનો આભાર વ્યક્ત કર્યો અને મીઠાઈ આપી હતી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.